લાંબા સમયથી ચાલી રહેલા Vikram Thakorના વિવાદ વચ્ચે આજે Vikram Thakorના પત્ની અને પુત્રી આવ્યા મેદાને. હવે સરકારને પણ ઝૂકવું પડશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે થોડા સમય પહેલાં ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવાહીને નિહાળવા માટે ગુજરાતભરના ખ્યાતનામ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. બાદમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ તમામ કલાકારોનું બહુમાન કર્યું હતું, જેમાં ઠાકોર સમાજના કોઈ કલાકારોને ન બોલાવવાના મામલે ગુજરાતી ફિલ્મ સ્ટાર Vikram Thakore નારાજગી વ્યક્ત કરી હતી. મિત્રો, સમગ્ર વિવાદમાં રહી રહીને સરકારે આપેલા નિવેદનથી ઉડીને આંખે વળગે તેવો વિરોધાભાસ પણ જોવા મળ્યો હતો. ભાજપ સાંસ્કૃતિક સેલે કહ્યું હતું કે આ કોઈ સરકારી કાર્યક્રમ ન હતો, જ્યારે રવિવારે સરકારના પ્રવક્તા મંત્રીએ કહ્યું હતું કે આ અચાનક ઊભો થયેલો પ્રસંગ હતો. જેટલા કલાકારો યાદ આવ્યા તેમને આમંત્રણ આપી દેવામાં આવ્યું હતું. જો કાર્યક્રમ સરકારી ન હતો તો પછી સરકારના પ્રવક્તા મંત્રીએ નિવેદન આપવાની કેમ જરૂર પડી, એ પણ મોટો સવાલ થાય છે. સરકારી કાર્યક્રમમાં ઠાકોર સમાજની અવગણના. મિત્રો, Vikram Thakore શનિવારે પત્રકાર પરિષદ યોજીને જણાવ્યું હતું કે ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે સરકાર દ્વારા અમારા ઠાકોર સમાજની સતત અવગણના થઈ રહી છે. આ બાબતે સરકારની જાણ બહાર પણ હોઈ શકે છે. કલાકારોને વિધાનસભામાં લઈ ગયા હતા, પરંતુ હું ઘણા સમયથી જોઈ રહ્યો છું કે ઘણા બધા સરકારી કાર્યક્રમ હોય તેમાં ઠાકોર સમાજનો કોઈ દીકરો કે દીકરી હોતા નથી. ગુજરાત સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું હતું કે કલાકારોની કોઈ જ્ઞાતિ હોતી નથી. આ અચાનક ઊભો થયેલો પ્રસંગ હતો. અચાનક યાદ આવ્યું એટલે આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન જેટલા કલાકારો યાદ આવ્યા તેમને આમંત્રણ આપી દેવામાં આવ્યું હતું. કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ જાતિ વિશેષ કાર્યક્રમ ન હતો. અચાનક કરાયેલા આયોજનના લીધે ભૂલાઈ ગયા હશે. સરકારને બદલે ભાજપે આપી હતી પ્રતિક્રિયા. મિત્રો, જ્યારે Vikram Thakore અવગણનાનો મુદ્દો ઉઠાવ્યો ત્યારે સરકારે આ બાબતે જે તે સમયે કોઈ પ્રતિક્રિયા આપી ન હતી, પરંતુ ભાજપ સાંસ્કૃતિક સેલે સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે આ કોઈ સરકારનો કાર્યક્રમ ન હતો, વ્યક્તિગત સંબંધમાં કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ફિલ્મ સ્ટાર Vikram Thakore જણાવ્યું હતું કે વિધાનસભામાં કલાકારોને બોલાવ્યા તેનો કોઈ વિરોધ નથી, પરંતુ ઠાકોર સમાજને સ્થાન નથી મળતું એનો વિરોધ છે. દરેક કલાકારનું સ્વાગત કર્યું સારી બાબત છે. મારા સમાજના કલાકારોની વાત આવે એટલે મેં ધ્યાન દોર્યું છે. કલાકારોને નાત જાત નથી હોતી. સરકારે દરેક જાતિના કલાકારનું સન્માન કરવું જોઈએ. શંકરભાઈ ચૌધરીએ તમામ કલાકારોને બોલાવ્યા હતા. સરકારી ઇવેન્ટમાં પણ ઠાકોર સમાજને સરકારી કામ મળતું નથી. સરકારે ઠાકોર કલાકારોને પ્રોત્સાહન આપવું જોઈએ. ઠાકોર સમાજ સહિત દરેક કલાકારોના ચાહક વર્ગ છે.
અલ્પેશ ઠાકોર અને ગેનીબેનનું પણ વિક્રમ ઠાકોરને સમર્થન. મિત્રો, વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે અલ્પેશ ઠાકોરે મારી સાથે વાત કરી હતી. સમાજ નક્કી કરશે તે સ્ટેન્ડ રહેશે. દરેક સમાજના કલાકાર પાસે મારી સાથે વાત થાય છે. ગેનીબેને મને સમર્થન કર્યું છે. ઠાકોર સમાજના ગાયકોને જોઈએ તેવું સ્થાન મળતું નથી. સરકારી કાર્યક્રમોને સ્થાન મળવું જોઈએ. ઠાકોર સમાજના નાના બાળ કલાકારોને સરકારે સ્થાન આપવું જોઈએ.